સેવા ભ્રમિસેવા રાજકોટ સોરી બજાર ગૌ સેવા નિમિત્ત બની અને સેવા હું પુરુષોત્તમ ઠાકોરજી કરી છે અને આજનો વિષય એવો છે કે આપ દ્રાવક જે મારા હૃદયમાં જેની અંદર મારા આત્માને ઝંઝોડી દેવામાં આવ્યું છે કે માનવતા અને દયાને લીધે સોની સમાજના લગભગ પચાસક છોકરાની હત્યા લગીમાં એ હાથ પૈદો છે અને મદદ કહી દી છે અને નિમિત્ત મારા સમાજની ની છે સ્નોન સોની જ્ઞાતિની ની તો છે કોઈ ઉપકાર નથી કર્યો સોળ વર્ષ ની ઉંમરે મારા બાપા ધામમાં વયા ગયા ત્યારે મારી પાસે પણ કઈ નતું માણાય નતા ને નાણા નહોતા અને હું એકદમ ફૂળ અને જમીન માંથી યાર ઉભો રહી અને ખાતો પીતો થયો છું અને એ દયા અને એ ભાવના અને કરુણાને લીધે જ્યારે જ્યારે કોઈ પણ સોની સમાજનો છોકરો અથવા કોઈની ભલામણ આવે કે તમે રાખો આને આને તમે તમારી યારે કરો એટલે એનું જીવન સુધરે હું એમાં ક્યારે આજથી લગભગ સવા બે વર્ષ પેલા ધર્મ પ્રચારક અને ધર્મગુરુ ના નામે એનું નામ લેવા નથી માંગતો એમના ઘરે હું ને મારા મિસિસ ગયા હતા સાતમ ત્યારે અહીંયા તેજસ

આની પત્ની ભાગી ગઈ છે એટલે મેં એને કીધું કે ભાઈ તારે જો ખરેખર સેવા કરવી હોય ને ધંધે ચડવો હોય તો વાંધો નહીં મને કાંઈ વાંધો નથી ગૌ સેવા તો કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ આ દુનિયાની અંદર બ્રહ્માની અંદર કરીએ કે એમાં કંઈ મારી પરમિશનની જરૂર નથી એટલે મેં એને કીધું તારે આવજે ત્યારબાદ તનથી પછી અમારો ગૌ સેવાનો કાર્યક્રમ હતો એમાં તેજસ સાહીઓ પછી હર રેગ્યુલર ત્રણ ચાર ની અઠવાડિયામાં અમારા ત્રણ કાર્યક્રમો હોય છે સેવાના સવારે પાંચ વાગે હું ઉઠીને બધીને ફોન કરું સો જણાને અને શાળા સાથે ભેગા કરીને અમે જઈ છીએ મોરબી રોડની કોઈ પણ ગૌશાળા નહીં મારુતિ ગાયત્રી નાપાસરી રતનગોર રાધે રાધે શ્યામ ગૌશાળા જલારામ ગૌશાળા કોળિયામ ગૌશાળા નાપાશ્રી આમાં એ અમારી આવવા પી ત્યારબાદ એને મારી અરે રિલેશન વધારી રિલેશન વધારી અને એ ધીમે ધીમે મારી દુકાન ગોલ્ડ જ્વેલર્સે આવવા માંગુ મને મોટાભાઈનું માન દેવા માંગ્યો અને મને પણ એના પ્રત્યે લાગણી થઈ કે આ સત્ય છે કેમ કે ખૂબ જ મીઠો અને એકદમ મને એમથી કહો મારો હજી ભાઈ છે ત્યારબાદ છ મહિના પછી એને મને એમ કીધું રમેશભાઈ મારો ભાઈ હિરેન અશ્વિનભાઈ આડેસરા અશ્વિનભાઈ પોપટભાઈ આડેસરા નો દીકરાનો દીકરો એટલે હિરેન એને તમે રાખો રાજ કારીગર લાખો કારીગરમાં બે પાંચ કારીગર હોય એમાં એક હિરણ હતો એ કારીગર એવો હતો મારાથી ઓછો કારીગર હતો હું પણ કારીગર છું પણ મારાથી ઓછો એસી હજાર નેવું હજાર કારીગરમાં એક કારીગર હતો માઇક માં કે જેની અંદર દસ મિલીનું ઘટન થાય અને એક ઇંચની અંદર બત્રીસ થી પાંત્રીસ મોતીનું ફિટિંગ આવે અને આખા એમએસ માં પચીસો થી ત્રણ હજાર મોતીનું ફિટિંગ થાય એ શક્ય નહોતું અને એને ઘરે જરૂર હતી છોકરાને દૂધના પૈસા નહોતા અને મેં એને કીધું

એને મને ફાઇલ દેખાડી જે ડિઝાઇનો હતી એ અવલ હતી અને મેં એની અરે કામ ચાલુ કર્યું કામ ચાલુ કર્યું તો મેં કારીગર તરીકે નહીં એને મેં એની અરે મેં કામ ચાલુ કર્યું પાર્ટનર તરીકે કે જે કંઈ પણ નફો થાય બરાબર લાઇટ બિલ મારું દુકાન મારી સોનું મારું ઉધારી મારી બરાબર બધું મારું બાટલો મારો હથિયાર મારા ખાલી કારીગીરી તારી અને પચાસ ટકા દરેથી વધારે લઈ જવાનું હર મહિને સાઈઠ સિત્તેર હજાર રૂપિયા મેં કમાતો કીધું કેમકે હજુ બેઠી છે આમ ખાધા હતા એટલે મેં એને રાખ્યો હતો બાકી હું કોઈ બુદ્ધિ માણસ નથી કે કોઈ પણ ફ્રેમિડને મારી જોતા મારું પગજ નું દઉં એને મોટાને રાખ્યો તો નાનાને મેં રાખ્યો ત્યારબાદ ચાર મહિના પછી

ઈ અઠવાડિયા સુધી મારા ફોન નવો પડ્યા એટલે મને બીજ લઈ ગઈ આને શું પ્રોબ્લેમ આવ્યો કે મારા ફોન નથી ઉપાડ્યો મેં બીજા ફોનમાંથી ફોન કર્યો એટલે એને ઉપાડ્યો કે બોલો ફોન એટલે મેં કીધું ધર્મેશભાઈ મારે બોલું તારો તારા મોટા ભાઈ તો એ ધુસકે ને ધુસકે રોવા મારી પાસે કે ભાઈ મારી એક ભૂલ થઈ ગઈ છે મારી એક ભૂલ થઈ ગઈ છે હું શું કરું મરી જાઉં રાજકોટ મૂકીને હું પાછો નહીં આવું હવે મેં કીધું તારા ભાઈને કે શું છે પ્રોબ્લેમ તારો હાથ પેટ્યો છે તું ચિંતા કરવા મને કે એમસીએચ ની અંદર હું એક મોટી રકમ સાત આંકડાની હારી ગયો છું એક તો વચન લીધું ને મને આમ કે બીજી વાર નહીં રમ તો ખોટું કેમ આ ગયું તો કે હવે તમે કહો હું મરી જાઉં કે શું કરું એ મરી જવું નથી તો રાજકોટ આવ અને જે કોઈ પણ રેરણદાર છે એની અરે હું આવીશ અને તને આમાંથી બચાવીશ ત્યારબાદ વીસ દિન અભી રાજકોટ આવ્યો નહોતો જીકાય પણ કહું છું એના મારી પાસે પ્રૂફ છે અને પ્રૂફ તમારે લેવાની છૂટ છે કોઈ પણ સ્ટેટમેન્ટ પ્રૂફ મૂકેલું નથી આ પણ પ્રૂફ છે એ રોયો છે અને એનો અવાજ છે અને બોલે છે કે ધર્મેશભાઈ હું રહીમો છું ત્યારબાદ એ રાજકોટ આવ્યો અને લેરદાર મારી અહીંયા બેતો હતો અને મારી અહીંયા વારંવાર આવતા હતા મેં કીધું કે આ છોડીને કે તમે મારી અહીંયા આવો એ રાજકોટ આવશે ને હું તમારો ભેગો એને કરાવી દઉં એ તો વાંધો નહીં ત્યારબાદ નિર્દેશ વિનોદભાઈ આડેસરા વ્યક્તિ જે છે

તેજસને ફોન કરતા હતા વારંવાર તેજસ શરૂઆતમાં જવાબ દેતો તો ત્યારબાદ તેજસ એના ફોન ઉપાડવાના બંધ કરી દીધા અને તેજસ એ વાત કરવાની બંધ કરી દીધી લેણદાર શક્તિશાળી પાર્ટી આવે એટલે એ લેણદાર શક્તિશાળી પાર્ટી હતી એ મારી આવવા દીધું મેં એને કીધું કે તમે મારી શું કામ આવો છો તમારી બેઠક કરાવી દીધી મને શીખવાડ્યું કે આ હાઈરો છે હું આવ્યો છું ધર્મેશભાઈ બીજી બોર્ડ જોયું નથી કે મોબાઈલ જોયો નથી એને બચાવ અઢાર અઢાર વીસ વીસ અત્યારે પણ મારી દુકાન સવારે દસ થી રાતના એક વગર સુધી ચાલુ હોય છે કોઈ પણ પૂછો આ પિયુષભાઈ છે પૂછો રાતના એક વગર સુધી હું મજૂરી કામ કરું છું પણ એને ત્યારબાદ એને કીધું ફરી એક દોઢ મહિના પછી આવ્યા કે તેજસ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો છે અને તેજસ ભૂગર્ભમાં ઉતરી ગયું છે તો મેં કીધું હવે હું શું કરું તમે કીધું હું દવા પી લઉં હવે એમાં બાકી હું એક રૂપિયો દેવાનું હતું કે તમે પૈસા દેવો તમારે દેવા પડશે હું આની પેલા તમારા શોરૂમ માં આવ્યો હતો સો ટકા તમે આવ્યો રીતે આવ્યા હતા દર્શન અમારે ઘર જેવા ચા પીવા આવ્યો છે તમે ચા પીવા આવ્યા હતા મેં જવાબદારી નહોતી દીધી કે નથી મેં રમ્યો કે રમાડવા દીધું મારા શોરૂમ સોદો થયો નથી સોદો થયો છે એ રાજકોટ ને બહાર થયો છે આની અંદર મને ખોટી હેરાન ન કરતા નકડ

પણ એ રેરદાર પાર્ટી મારે મારે મારી આવવા માંગ્યા અને મને એટલો બધો પ્રેશર દેવામાં આવ્યો અને આની અંદર મારી ગુડવી મારી આવડું અને મારું પગથિયું ચડતા બંધ કરવા સાત આંકડા રકમ મારે ભરી પડી અને અંતે તેજસ નામના ગુંડા અને હરામખોર હરામી માણસ મારે પીછો છોડાવવો પડ્યો અને ત્યારબાદ પંદર દિવસ આવ્યો રાજકોટ અને મારા શોરૂમ આવ્યો ધક્કા મારીને મેં એને કાઢી હવે એની વયોગ્યો ત્યારબાદ ઇઝરાયલ અસુંગ આદેશરા જી આની જવાબદારી હતી મારી હતો એને મેં કાઢ્યો નહોતો કેમ કે એ કારીગર હતો હર મહિને કામ કરતો અને કમાતો અને એ મારીને રાજી હતો પણ ત્યાં ત્રીજા મહિના અગિયાર તારીખ સાડા બાર વાગે હિરેને મારા ભાઈને કીધું કે મારે અતુલભાઈને મળવું છે મારા ભાઈ કાંઈ મારે અતુલભાઈ ભાઈને મળવું છે તમારી માંગ તમે આંભો એવું ગવત છું તમે બોલશો તો ડિસ્ટર્બ થશે તમારે તમે બોલશો તો ડિસ્ટર્બ થાય ભાઈ નાનકડી વાત છે પછી આવે છે શોરૂમ એને એમ કહે છે કે ધર્મેશભાઈ શું થયું મને કે હું ઓનલાઈન રહ્યો એમાં હું હારી ગયો છું મોટી હવે તું કઈ રીતે ભરી એને મને કીધું કે તમારું સોનું જે મને કામ કરવા આવ્યું હતું એનો સ્ક્રેપના ઢાળ વેચી અને વેચીને આપ્યું છે એટલે મેં આને ફોન કર્યો અને કીધું હું આણંદ છું બરાબર એટલે ત્યારબાદ હિરેનભાઈ ટોટલી ડોક્યુમેન્ટ અને વિડીયો શૂટિંગ મને કે તમે ઉતારી લ્યો મારા ચેપ લઈ લ્યો હું બીટમેન્ટ લેવું છું એના પ્રૂફ લઈ લો મારા મોબાઈલમાં જીમેલમાં ઈમેલ આવી લીધા અને હિરેનને કીધું કે તું જા બે દિવસ અશ્વિનભાઈ મારી કે આવ્યા એના પપ્પા કે તમે એને રાખો કામ કરાવીને તમારું અમે મારે રાખવો નથી કારણ કે બીજું મારું બેસીને મારું મહેનત પણ છે ત્યારબાદ ચાલીસ દિવસ પછી વિવેકભાઈ ભુવાનો ફોન આવ્યો મેન પોઈન્ટ તો ભુવાનો ફોન આવ્યો કે મારા નાના ભાઈ ઉપર કે અમારું પણ એને શું લઈ લીધું છે મારું અને મનોજ રાજપાનું તો તમારું લઈ લીધું છે અને મારો ભાઈ કીધું હું નતો હા અમારું લઈ લીધું હતું કે તમે મારા ગોપી છે તીર્થ લે આવો કે મારું ભાઈ તીર્થ ગોળ ગયું મારા ભાઈ મને કીધું તમે આવો તો મને રસ નથી આ મેટર ની અંદર કઈ આવવાનું નથી અને કઈ થશે મારો ભાઈ ગયો એવી રીતે મારો ભાઈ બે વાર ગયો બીજી વાર હું ગયો હતો અને વિવેકભાઈ મનોજભાઈ કીધું કે આપણે કાચી એ ડિવિઝનમાં એફઆઈઆર કરી અને આપણે એની માટે કાયદેસર કાર્યવાહી કરી અમે બધા ગયા ચાલે જણા એ ડિવિઝને કાચી એફઆઈઆર કરી ત્રણ દિવસ પછી કોઈનો ફોન ન આવ્યો ન આવ્યો તો મેં વિવેકભાઈને ફોન કર્યો કે કેમ ભાઈ શું થયું ફોન નથી આવ્યો તો મને કે અમારા બહેનનું સોનું તમે કઢાવી લીધું તમે તમે મારી અંદર સ્વાર્થ કીધો હું બધે હારે રાખ્યો આની માહિતી મેં દીધી તમારા કારખાને ચાર વાર આવ્યો તમે મારું સોનું કેમ નથી કઢાવ્યું તો કે તમારું સોનું નીકળી જશે ત્યારબાદ ત્રણ દિવસ પછી મારી ના હિરે નહીં અને આવીને રોવા મળે ધર્મેશભાઈ તમારું સોનું હું દઈ દઈશ ઓલાબીનું કઢાવી દીધું છે પણ એને કહો કે મારા ડોક્યુમેન્ટ એટલે મેં કહ્યું કે ફોન કર્યો કે તમે એના ડોક્યુમેન્ટ લઈ દો નાના માણાને હેરાન કરાવી અને બે દિવસ પછી મને સીધો તેજસનો ફોન આવ્યો કે મારા કાકાએ લીમડી ખાતે સુસાઈડ કર્યું છે ધર્મેશભાઈ

વધારે પડતું નેવું ટકા વળા ને અને અમને માનસિક ત્રાસ અને અમારી કુંડળીને આપણું ઉછાળવા મળ્યું અને ત્યારબાદ મને એને નક્કી કરી અને હું રાજકોટ આવ્યો અને મને નક્કી કરીને મારા ઘરભાઈથી કંટ્રોલ રૂમમાં ફોન કરી અને એ ડિવિઝનના બાળક સાહેબભાઈ મને જપ્ત કરાવી અને મને એ ડિવિઝનથી લીમડી પોલીસ સ્ટેશને વર્દીમાં લઈ ગયા અને અહીંયા મારે સોળ કલાક જેમમાં રહેવું પડ્યું રાજકોટથી મને હાથ કડી પહેરાવી આરોપી મળે બરોબર લઈ ગયા અને ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીમ સાહેબ નથી નીકળ્યા હતા એટલે ત્યાંના જે સાહેબ મેન હતા એ શાળા તને આવ્યા શાળા તને આવી છે એને એને આવ્યો તમે જવા સાહેબ મારે જાવું નથી તમે હવે આની ક્રિમિનલ માઇન્ડ અને આના ક્રિમિનલ રેકોર્ડ અને ક્રિમિનલ સાત ફાઇલ બનાવી છે એ ફાઇલ મારો છોકરો અને મારા બને લઈને આવશે છ વાગે ત્યાંથી નીકળી ગયા છે આવશે જ એ તમે નીકળો સાળા બંને સાહેબે મને આમરવાનો ચાલુ કર્યો ગોડા નવું લાગી સાહેબે મને હામરો અને સાહેબે એમ કીધું કે અમે જે દિશામાં જાતા હતા એ દિશા ખોટી હતી ધર્મેશ દિશા તો બેટા આ છે વાત હવે કી છે વાંધો નહીં મેં

આમાં વિ પરિવાર બે આજ જોઈને હું તમને છું તમે સમાજના તમે બધું પચાડવાળો છો તો મારી માંગ એ છે કે આમાં જે અમારી અન્યાય થયો છે ખોટી નોટ બનાવી અને અમને સંડોવવામાં આવ્યા છે અમને જેલ કરાવી છે આનો આપ ન્યાય કરો પ્રજા પાસે આની સાચી વાત પૂછો અને જે સુસાઈડ થયું છે એનું લાડપાસ કરાવો અને એ સુસાઈડ પણ અમને ક્ષમતા છે કે ખોટી છે અને અમારી વાતે જે અત્યાર થયા છે અમારી કુટુંબ પછી દાગ છે જે છાપામાં અને ન્યૂઝપેપરમાં પેપરમાં આવ્યા છે એ સત્યની આપ સાબિતી કરો અને જે લોકો ગુનેગાર હોય એને આપ સજા દેવડાવો અને જે બે હોય એને આપ આમાંથી છોડાવો અને સત્યની વિજય કરો અસત્ય અસત્યનો હાર કરો અને ઈશ્વરની જીત કરો કેમ કે સત્ય એ જ ઈશ્વર છે બસ આના સિવાય મારી બીજી કોઈ માંગ નથી મારા પરિવારને જે માનસિક ટોચર બે કે મહિના લગી કોઈ ખાટું નથી છોકરાઓ રોયા છે

જે લાગુતરા મારક હવે આના પછી ઇકોને લોક્ય પગલા બોલ છે અમારે છે ત્યારે આપણે